આણંદના પરીખ ભુવનથી Railway Track પાર કરી રેલવે ગોદીથી શહેરમાં પ્રવેશવાનો માર્ગ બંધ કરી દેવાતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. માર્ગ બંધ કરાતા ગામડી પરીખ ભુવન વિસ્તારના લોકોને ત્રણ કિલોમીટરનું વધારે અંતર કાપીને અવરજવર કરવી પડે છે. વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને ગૃહિણીઓને આ રસ્તો બંધ કરાતા ખૂબ જ હાલાકી થઈ રહી છે, જેના વિરોધમાં લોકોએ બંધ કરાયેલા માર્ગ પર એકઠા થઈ સૂત્રોચ્ચાર કર્યા. સ્થાનિકોની માંગ છે કે પરીખ ભુવનથી રેલવે ગોદીને જોડતો ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવે અને ઓવરબ્રિજ ન બને ત્યાં સુધી જૂનો રસ્તો ચાલુ રાખવા દેવામાં આવે.
છોકરાઓને જવા માટે, આવવા માટે, ગયડા માણસને અહીં ટેમ્પરરી એ લોકોને શાકભાજી લાવવી હોય, દવાખાને જવું હોય, એમની કારણે સાધન તો છે નહીં, ગરીબ માણસો છે, અહીંથી પગ પાડા જવાનું હોય. હવે એ જ રસ્તો અત્યારે બંધ કરી દીધો તો જવાનું કઈ અમારે?
આણંદ પરીખ ભુવન, બાર વીઘા, નવાપુરા છે, ધૂમ તલાવડી સુધીના માણસો અહીંથી અવર જવર કરે છે. લગભગ વીસથી પચીસ હજાર માણસો, બરાબર. સ્કૂલના છોકરાઓને તકલીફ પડે છે.
અહીં જવા રસ્તો જ નહીં.
કેટલા વર્ષોથી લોલીપોપ આપે છે, ભાજપ હોય કે કોંગ્રેસ, બધા જ લોલીપોપ આપે છે. ફૂટ ઓવરબ્રિજ બનાવી આલો, ત્યાં સુધી રસ્તો ખોલી આપો.
આ રસ્તો ખોલી આલો રેલવેનો, નહીં કે રેલનું રેલ રોકો આંદોલન કાલે થશે. ભૂખ હડતાલ પર બેસી જઈશું, રેલવેમાં ગાડીઓ થઈ જાય, આખું પબ્લિક બોલાવી લાવીશ.